તો હાલો મિત્રો, યુટ્યુબ ચેનલને મોનોટાઇઝન કરવા માટે આપણે યુટ્યુબની અંદર વધારે શું જરૂર છે, જેની અંદર આપણે આપણા વિડીયોથી કમાણી કરી શકીએ મિત્રો. કારણ કે યુટ્યુબની અંદર ઘણા બધા ફીચર તમને મિત્રો અહીંયા મળે છે. જો એક ફીચર તો તમે જોઈ રહ્યા, જોવાના પેજની જાહેરાતો એક આ છે અને બીજા નંબરમાં એક આ ઓપ્શન છે, જેની અંદર શોર્ટ ફીડની અંદર તમે કમાણી કઈ રીતે કરી શકો એના માટે છે. અને વધારાની પણ ત્રણ સિસ્ટમ તમને મળે છે, જેની અંદર સુપર ચેટ છે, શોપિંગ છે અને મેમ્બરશીપ છે. તો મહત્ત્વની વાત એ છે કે આપણે આપણા વિડીયોથી કમાણી કરવાની છે, તો આપણા વિડીયોથી કમાણી કરવા માટે આ ફીચર જરૂરી છે. જ્યાં સુધી તમારું આ ફીચર તમારે મિત્રો એનેબલ નથી થતું ત્યાં સુધી તમારા વિડીયોથી તમે કમાણી કરી શકતા નથી. કારણ કે thanks button મિત્રો તમારા માટે એટલે કે સુપર ચેટ આવે છે, પણ આપણા ગુજરાતની અંદર મિત્રો ઘણા લોકો ઉપયોગ નથી કરતા. પણ આ જે ઓપ્શન છે, દાખલા તરીકે આપ તમે મારી વિડીયો જોઈ રહ્યા છો, જેવી તમે મારી વિડીયો ચાલુ કરી છે એટલે તમને પહેલી એડ આવી હશે, તો એ એડના મને મિત્રો છે ને પૈસા મળે છે. તો જે જરૂરી છે સામાન્ય કરતાં મિત્રો અહીંયા બે ફીચર તમને મળે છે. એક છે શોર્ટ વિડીયોનું. ઘણા લોકો મિત્રો એવું કહે છે કે શોર્ટ વિડીયોની અંદર કઈ રીતે કમાણી કરવાની છે, તો શોર્ટ માટે પણ એક પેજનું ઓપ્શન છે. શોર્ટ ફીડમાં જાહેરાતો અને યુટ્યુબ પ્રીમિયમથી કમાણી કરી શકો છો. મતલબ શોર્ટ વિડીયોની અંદર પણ તમે એડ લગાવીને એની અંદર પૈસા કમાણી કરી શકો છો મિત્રો. પણ આ બે ફીચરને મોનોટાઇઝન ઓન એટલે કે જે એનેબલ કરવા માટે મિત્રો તમારે એના માટે જરૂરી છે આપણા માટે 4000 વોચ ટાઈમની આપણે ફરજિયાત જરૂર છે. જો 4000 કલાક આ કરવા પડે છે, કારણ કે લીટીઓ તમને આવી ઘણી બધી મળે છે, 500 સબસ્ક્રાઈબની મળે છે, 3000 વોચ ટાઈમની મળે છે. આ ફીચર મિત્રો તમને ઘણા બધા લોકોને મળે જ છે, બરોબર. જે ચેનલ મોનોટાઈઝ નથી એમને પણ મળે જ છે. પણ મહત્ત્વની વાત છે, જો અહીં 90 દિવસની અંદર શોર્ટ વિડીયોની મિત્રો 1 કરોડ હોવા જોઈએ, તો તમારું જે આ ઓપ્શન છે એને તમે એનેબલ કરી શકો છો અને એની અંદર તમે એડ દ્વારા કમાણી કરી શકો છો મિત્રો. પણ 90 દિવસની અંદર છે ને 1 કરોડ વ્યૂઝ તમારે મિત્રો થવા જોઈએ, એ પણ જરૂરી છે. બીજા નંબરમાં છે 4000 વોચ ટાઈમ 365 દિવસની અંદર. એવું નથી મિત્રો કે આપણા 365 એટલે 4-12 મહિના આપણી ચેનલને વોચ ટાઈમ બન્યો નથી તો એ ચેનલને આપણે બંધ કરી દઈએ, એ ટાઈપનું છે જ નહીં. ટેન્શન લેવાની પણ મિત્રો જરૂર નથી. જો 2 વર્ષ થઈ ગયા છે તમારી ચેનલને, 3 વર્ષ થઈ ગયા છે, તો એ ચેનલને તમારે મોનોટાઇઝન કરવા માટે થઈને તમારે છે ને ખાસ કરીને તમારા દિવસો ગણવાના છે લાસ્ટ 365 દિવસ. જો તમારી લાસ્ટ 365 દિવસ તમારે ચેનલની અંદર એટલા સમયની અંદર તમારા 4000 વોચ ટાઈમ થાય છે તો તમે આરામથી તમારી ચેનલને મોનોટાઈઝ કરી શકો છો. આપણે એવું નથી કે ચેનલને આપણે બંધ કરી લઈએ. તો ખાસ મિત્રો ધ્યાન એ પણ આપવાનું છે. ઘણા લોકો એ પણ ભૂલ કરે છે કે એમની ચેનલને 12 મહિના થઈ જાય છે તો એ ચેનલને મિત્રો લોકો બંધ કરી દેશે કે હવે ચેનલ મોનોટાઇઝન નહીં થાય. તો મિત્રો ટેન્શન લેવાની જરૂર નથી, ભલે 3 વર્ષ થાય તો પણ તમારી ચેનલ મોનોટાઇઝન થાય જ છે. પણ કહેવાનો મતલબ લાસ્ટ 365 દિવસની અંદર આપણા 4000 વોચ ટાઈમ થવો જોઈએ. તો મિત્રો આ માહિતી એટલા માટે બનાવી. હવે આ એક ફીચર જુઓ, તમે એની ઉપર ક્લિક કરો એટલે તમને અહીંયા ફીચર મળે છે, દર મહિને વિડીયો આસપાસ દેખાતી જાહેરાતોને કમાણી કરી શકો છો. આ ફીચરને તમારે ઓન કરવા માટે છે ને 4000 વોચ ટાઈમની આપણે ખાસ મિત્રો જરૂર પડે છે. અને જો તમારે આ બીજા નંબરનું શોર્ટ વિડીયોનું ફીચર તમારે એનેબલ કરવું છે તો એના માટે 90 દિવસની અંદર 1 કરોડ વ્યૂઝ આપણે ફરજિયાત છે, જેની અંદર એડ દ્વારા આપણે કમાણી કરી શકીએ છીએ. અને આ ફીચર મિત્રો દરેકને મળે છે, નથી મળતા એવું નહીં. પણ મિત્રો ખાસ મહત્ત્વની વાત એ છે કે આની અંદર મિત્રો ઘણા લોકોને અહીંયા વોચ ટાઈમ ઘટે છે. એ પણ સાથે સાથે હું તમને જણાવી દઉં કે અહીંયા આપણો વોચ ટાઈમ ક્યારે ઘટે. તમારી ચેનલને 12 મહિના ઉપર થઈ ગયું છે તો તમારો અહીંયા વોચ ટાઈમ ઇન્ક્રીઝ થશે નહીં. અને અહીંયા નીચે તમને એક બીજું ઓપ્શન જોવા મળતું હશે કે તમારો વોચ ટાઈમ ઇન્ક્રીઝ અપડેટ થતો નથી. તો એનું કારણ એક જ છે મિત્રો કે જેવી રીતે તમારી ચેનલને 12 મહિના થયા છે તો આગળનો વોચ ટાઈમ ધીરે ધીરે નીકળતો જશે અને જે નવો વોચ ટાઈમ બને છે એ વોચ ટાઈમ અહીંયા એડ થતો રહેશે. પણ જો તમારા પહેલાં કરતાં વોચ ટાઈમ અત્યારનો હાલનો વધારે હોય તો જ મિત્રો અહીંયા વોચ ટાઈમ એડ થાય છે. જો આગળના દિવસોનો, આગળના મહિનાનો તમને વોચ ટાઈમ 100 કલાક મળ્યા છે દાખલા તરીકે, અને આજના દિવસ આ મહિનાની અંદર તમને 100 કલાક મળ્યા છે તો તમારો વોચ ટાઈમ અહીંયા એડ તો થાય, પણ આગળ મિત્રો કપાઈ પણ જાય, કારણ કે તમને 100 જ કલાક મળ્યા છે. એટલે મિત્રો ટેન્શન લેવાની પણ જરૂર નથી. જેટલા તમે વધારે વિડીયો અપલોડ કરશો ને એટલો તમારો વોચ ટાઈમ મિત્રો વધારે બનવાનો જ છે. પણ વિડીયો તમારે બંધ કરવાની નથી. જો તમે વિડીયો બંધ કરો છો તો તમારો વોચ ટાઈમ જેમ બને એમ અહીંયાથી વધારે ઘટવાનો છે. એટલે વિડીયોની ઉપર તમારે ખાસ ફોકસ કરવાનું છે. જ્યાં સુધી આ તમારા બે ફીચર ઓન નથી થતા ત્યાં સુધી તમારી વિડીયો દ્વારા મિત્રો તમે કાંઈ પણ એની અંદર કમાણી કરી શકવાના નથી. મિત્રો ખાસ ધ્યાન આપવાનું છે. તમને thanks button 100% મળે છે. જે thanks super ચેટનું આ ઓપ્શન તમને મળે છે એની ઉપર તમે એનેબલ થઈ જશે. જે 500 સબસ્ક્રાઈબ અને જે 3000 વોચ ટાઈમમાં જે એનેબલ થાય છે અને 3 મિલિયન વ્યૂઝથી તમારું શોર્ટ વિડીયો હોય તો પણ આ એનેબલ થાય છે. પણ એની અંદર જે લોકો આપણી આ વિડીયો તમે જોઈ રહ્યા છો, વિડીયોના નીચે તમને thanks બટનનું ઓપ્શન મળતું હશે, એની ઉપર ક્લિક કરીને જો કોઈ લોકો તમારો વિડીયો કોઈને ગમે છે અને તમને કોઈ પૈસા નાખે છે એમના ગૂગલ પેમાંથી, તો જ તમે અહીંયાથી કમાણી કરી શકો છો આ ઓપ્શનની અંદર. બાકી એડ દ્વારા તમારા વિડીયોની અંદર તમારે કમાણી કરવી હોય ને મિત્રો, તો તમારા માટે ફરજિયાત જ છે 4000 વોચ ટાઈમ અને 90 દિવસની અંદર 1 કરોડ શોર્ટ વિડીયોના વ્યૂઝ જરૂરી છે મિત્રો. ખાસ ગમે તે બંનેમાંથી એક કરી શકો છો તો તમારી ચેનલ મિત્રો મોનોટાઈઝ કમ્પ્લીટ થઈ જશે. તો વધુ યુટ્યુબ લગતા કોઈ પણ માહિતીના વિડીયો જોવે ને તો દરેક માહિતીના વિડીયો આપણી ચેનલની અંદર અપલોડ કરેલા છે, તમે જઈને મિત્રો ચેક કરી શકો છો. અને ટેકનીકલ જય ગોગા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો.